અમદાવાદમાં ઓલ્ટરનેટિવ હેલ્થકેર તરફ એક મોટો બદલાવ જોવા મળ્યો છે. તાજેતરમાં સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદ ખાતે સ્ટે કમ્પ્લીટ ફોર લાઈફ દ્વારા આયોજિત વેલનેસ પહેલ ધ હીલિંગ સર્કલ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પરંપરાગત તબીબી સારવારની સાથે પૂરક સારવાર તરીકે પેરેલલ મેડિસિન અને હોલિસ્ટિક હીલિંગની વધતી જતી સ્વીકૃતિ પર ભાર મૂકવામાં આવ્યો હતો. ઓડિસી મીડિયા એન્ડ એન્ટરટેનમેન્ટ લિમિટેડ હેઠળ કાર્યરત platform stay complete for life દ્વારા આયોજિત ધ હીલિંગ સર્કલ એ એક એવા કાઉન્સેલિંગ અને ક્યોરિંગ કમ્યુનિટી તરીકે કાર્ય કર્યું, જ્યાં ઉપસ્થિત લોકોએ લાઇવ હીલિંગ સેશન્સ, નિષ્ણાતો સાથે સંવાદ અને સ્વાસ્થ્ય સંબંધિત વ્યવહારુ માર્ગદર્શનનો અનુભવ મેળવ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન જાણીતા અભિનેત્રી, મોડલ, એન્કર અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર એકતા જૈન દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે ડિસ્કશન્સનું સફળ સંચાલન કર્યું હતું અને ઉપસ્થિત પ્રેક્ષકો તથા અગ્રણી વેલનેસ નિષ્ણાતો વચ્ચેના સંવાદને વધુ ગતિશીલ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં વિશ્વવિખ્યાત નિષ્ણાતોની એક પેનલ ઉપસ્થિત રહી હતી, જેમાં ગ્લોબલ હોલિસ્ટિક એક્યુપંક્ચરિસ્ટ સંતોષ પાંડે, ભારતના અગ્રણી કાયરોપ્રેક્ટર ડોક્ટર રજનીશ કાંત, ગ્લોબલ હોલિસ્ટિક હેલ્થ ગુરુ ડોક્ટર મિકી મહેતા અને નેચરોપેથ તથા હેલ્થ કોચ ડોક્ટર અતુલ શાહનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમની સૌથી વધુ ચર્ચાયેલી ક્ષણોમાંની એક ડોક્ટર રજનીશ કાંત દ્વારા રજૂ કરવામાં આવેલું લાઇવ કાયરોપ્રેક્ટિક ડેમોન્સ્ટ્રેશન હતું. આ દરમિયાન છેલ્લા 10 વર્ષથી ઘૂંટણના દુખાવાથી પીડાતી એક મહિલાને માત્ર એક જ સત્રમાં નોંધપાત્ર રાહત મળી હોવાનું જણાવાયું હતું, જેણે કાયરોપ્રેક્ટિક સારવારની અસરકારકતા તરફ સૌનું ધ્યાન ખેંચ્યું હતું. સંતોષ પાંડેએ લાઇવ એક્યુપંક્ચર સત્રોનું આયોજન કર્યું હતું, જેના દ્વારા ઉપસ્થિત લોકોને આ થેરપીનો પ્રત્યક્ષ અનુભવ લેવાની તક મળી હતી. ઘણા સહભાગીઓએ જણાવ્યું હતું કે તેમને દુખાવા અને શારીરિક અસ્વસ્થતામાં તાત્કાલિક રાહત મળી છે. આ ઉપરાંત તેમણે નેચરોપેથી, પ્રિવેન્ટિવ હેલ્થકેર અને હોલિસ્ટિક વેલનેસના મહત્વ વિશે પણ માર્ગદર્શન આપ્યું હતું. જાણીતા વેલનેસ નિષ્ણાત ડોક્ટર મિકી મહેતાએ પ્રેક્ષકોને યોગ, ફિટનેસ, હીલિંગ અને હેપીનેસ વિશે સંબોધિત કર્યા હતા, જેમાં તેમણે ભાવનાત્મક સુખાકારીને સ્વાસ્થ્યના એક અનિવાર્ય ભાગ તરીકે દર્શાવી હતી. બીજી તરફ ડોક્ટર અતુલ શાહે માઇન્ડફુલ ફૂડ હેબિટ્સ અને લાઇફસ્ટાઇલમાં નાના પણ લાંબા ગાળાના સકારાત્મક ફેરફારો કરવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. વ્યક્તિગત રીતે ઉપસ્થિત રહેવા અસમર્થ હોવાથી ડોક્ટર અલી ઈરાનીએ એક શોર્ટ વિડિયો મેસેજ દ્વારા આ પહેલની સરાહના કરી હતી અને ઇન્ટિગ્રેટિવ હીલિંગ પદ્ધતિઓની પ્રસ્તુતિતા પર ભાર મૂક્યો હતો.
વક્તાઓનું સન્માન હિમાંશુ મહેતા અને સ્પોર્ટ્સ ક્લબ અમદાવાદના પ્રમુખ ચિરંજીવ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને અમલીકરણ દ્વાપર પ્રમોટર્સના હિમાંશુ ઝુંઝુનવાલા અને એકતા જૈન દ્વારા કરવામાં આવ્યું હતું. સેશન્સ, લાઇવ ડેમોન્સ્ટ્રેશન્સ અને વિઝિબલ હીલિંગ આઉટકમ્સ સાથે ધ હીલિંગ સર્કલે અમદાવાદના વેલનેસ ક્ષેત્રે એક યાદગાર ક્ષણ અંકિત કરી છે. આ કાર્યક્રમ વૈકલ્પિક ઉપચાર પદ્ધતિઓ, પ્રિવેન્ટિવ કેર અને હેલ્થ અને હીલિંગ પ્રત્યેના સંકલિત અભિગમને પ્રતિબિંબિત કરે છે.
देखिए, अहमदाबाद पहले आने के बाद मुझे ऐसा लग रहा है जैसे कि मैं बरसों से यहाँ आते आ रहा हूँ और यहाँ के लोगों का प्यार और ख़ास करके हिमांशु भाई और चिरंजीव भाई जो हैं, यहाँ पे जो बुलाए, इनवाइट किए और मैं चाहता हूँ कि ये जो हमारा मिशन है पेन फ्री इंडिया, दर्द मुक्त भारत बनाने का, तो अब ये अहमदाबाद में भी हम आए और यहाँ से स्टार्ट किए हैं, तो ये कहीं ना कहीं आगे जा कर के बहुत अच्छा होगा और ये इन दोनों का साथ रहा तो आगे भी हम लोग बहुत अच्छे अच्छे कैंप करेंगे और लोगों को दर्द मुक्त करेंगे।
आज यहाँ पे जो प्रेस आई है अहमदाबाद की और यहाँ पे जो लोग क्लब के मेंबर्स आए हैं, तो उनको आप क्या लाइव डेमोन्स्ट्रेशन देने वाले हैं?
अभी मैं दिखाने वाला हूँ कि प्रॉब्लम किन कारणों से होता है और उसको कैसे सॉल्व करते हैं। अगर किसी को गर्दन में दर्द है तो क्या करने से नहीं होगा, क्योंकि हमारे प्रेस से जितने रिलेटेड है तो उन लोगों को कंधे और कमर में दर्द होना जरूरी है। तो अब उस कंडीशन में कैसे ही थोड़ी बहुत संभल के रहेंगे कि दर्द नहीं हो, और दर्द हो भी गया है तो उसको सेल्फ कैसे ठीक करेंगे, आज के सेशन में हम ये बताएंगे।
सो हिमांशु भाई हमारे बहुत प्यारे दोस्त हैं and he and the entire Healing Circle family through the entire Soul Connect group, they have been doing this programs all across the country and internationally everywhere. और जब हमारी बात हुई तो हमने बोला, आज पूरी दुनिया जब ऑल्टरनेटिव मेडिसिन, ऑल्टरनेटिव थेरेपी के तरफ जा रही है एंड एक्चुअली जब हमारे बॉडी की अंदर की खुद की कैपेसिटी है to heal our own self, then why are we going for other technologies and other things? And then जब हिमांशु भाई ने बताया, उन्होंने वीडियोस दिखाई कि लोगों की ज़िंदगी में ये डिफरेंट डिफरेंट डॉक्टर्स द्वारा हर एक चीज़ में कितना डिफरेंस आया है, कितना फ़र्क पड़ा है and how it has changed their life. We thought that when we are celebrating 60 years of the Sports Club of Gujarat, इससे बढ़िया कोई इवेंट हमारे मेंबर्स और हमारे परिवारजनों के लिए कोई हो ही नहीं सकता है। तो मैं बहुत ज़्यादा आभारी हूँ हिमांशु भाई and all the doctors who have come specially from all the parts of the country. हर जगह से ये लोग आए हैं, हर जगह से हमारे साथ आज हमारे मेंबर्स के लिए, हमारे परिवार के लिए वो लोग आए हैं। We have chiropractitioners, we have alternative therapy doctors, we have naturopathy doctors, we have someone who is the master of acupuncture और doctor Rajneesh Kant ji, doctor Santosh Pandey ji, Atul ji, these are masters. आज इनके लिए, मिकी मेहता जी और सबके लिए, they are लोग उनके लिए इतने लाइन में खड़े रहते, इतने दिनों तक इनके अपॉइंटमेंट्स नहीं मिलते और आज हमारे सामने हमको चांस मिला है कि वो लोग हमारे मेंबर्स के लिए आके पर्सनली ये इवेंट करें, तो इससे बढ़िया कोई चांस नहीं हो सकता है और अपॉर्चुनिटी नहीं हो सकती। Thank you, नमस्कार।